Valsad જિલ્લા ભારતીય જનતા પાર્ટી કાર્યાલય ખાતે પત્રકાર પરિષદ યોજાઈ. જિલ્લા ભાજપ પ્રમુખ હેમંત કંસારાએ જણાવ્યું કે આવનારા દિવસોમાં જિલ્લાના વિવિધ વિસ્તારોમાં સ્વદેશી મેળાનું આયોજન કરવામાં આવશે. આ મેળાનો મુખ્ય હેતુ સ્થાનિક કારીગરોને હાથ બનાવટ ઉત્પાદનને પ્રોત્સાહન આપવાનો છે. મેળાઓ દ્વારા કારીગરોને તેના ઉત્પાદન પ્રદર્શિત કરવા અને વેચાણ માટે મંચ મળી રહેશે, જેનાથી રોજગાર તક વધશે અને તેમાંથી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. સાંસદ ધવલ પટેલે જણાવ્યું કે સ્થાનિક સ્તરે ઉત્પત્તિ થતી વસ્તુઓને બજારમાં સ્થાન આપવા માટે આ પહેલ મહત્વપૂર્ણ સાબિત થશે.
નરેન્દ્ર મોદી સાહેબ પ્રધાનમંત્રીનું સપનું છે કે આપણે જે બે હજાર સુડતાલીસ લગીને જે વિકસિત ભારતનો સંકલ્પ લીધો છે, એના માટે આત્મનિર્ભર ભારત, હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશી બહુ જ મહત્વ છે. જેમ મહાત્મા ગાંધીજીએ આઝાદીની ચળવળ અને લડાઈમાં સ્વદેશીને નીવ બનાવી હતી, એ રીતે વિકસિત ભારતને માટે પણ નીવ સ્વદેશીને બનાવી છે. અને જ્યારે આપણે બધા જ ભારતના લોકો સ્વદેશી પ્રોડક્ટ અપનાવશે, આપણા ભારત દેશના પૈસા ભારતમાં જ રહેશે, કારણ કે ભારત દેશ આટલો મોટો દેશ છે, સમૃદ્ધ દેશ છે, આટલો રાજ્ય છે, એની સાથે આટલી બધા જોગ્રાફિકલ લોકેશન છે, તો ભારત દેશનું પ્રોડક્ટ કંઈ આપણે અહીંયા પ્રોડ્યુસ કરશું તો ભારત દેશમાં જ એનું કન્ઝમ્પશન થઈ જશે એવું ભારત દેશમાં ક્ષમતા છે. એના માટે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો અભિયાન પચીસમી સપ્ટેમ્બરથી લઈને પચીસમી ડિસેમ્બર ત્રણ મહિના થવાનું છે. એના અમે પહેલાં.
મુકેશ પટેલ, Divyang News, Dharampur, Valsad.